હે ગાઈઝ, હર હર મહાદેવ. એની સાથે welcome back to my new vlog. I hope કે આપ સબ લોગ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે મસ્ત મજાના અગિયાર અને વ્લોગ આપણો આજનો સ્ટાર્ટ કરવી છે. આજે છે મહાશિવરાત્રિ, એટલે મહાશિવરાત્રિની મહિમા કોને કોને ખબર છે ને કોમેન્ટ બોક્સમાં કહેજો, એટલે મને ખબર પડે કે હું હતું મહાશિવરાત્રિના દિવસે. બહુ બધા લોકોને તો ખબર જ હશે, કારણ કે બધા લોકો શિવરાત્રિને એવું રહેતા જ હશે. જોકે આજે મારો ઉપવાસ જ છે શિવરાત્રિનો. હજી તો સાડા અગિયાર થઈ ગયા છે, હજી કાંઈ મેં ખાધું નથી. જોઈ છે બપોરે આપણે ફરાળ કરશું અને અત્યારે એવો વિચાર છે કે મંદિરે જાઉં, તો વ્લોગમાં બન્યા રહેજો ક્યાં મંદિરે જાઉં છું એ તમને બતાવી ગયા, કારણ કે ગયા વર્ષે તો આવા ટાણે અમે કદાચ જુનાગઢ ભવનાથમાં હતા, પણ આ વખતે સુરત છે એટલે આપણે સુરત કંઈક મંદિરે જાઉં. તો ચાલો મમ્મીને મળીએ. મમ્મી જો અત્યારે સવાર સવારમાં મારો બેડ છે ને સરખો કરે છે. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજે છે શિવરાત્રી, તો તમને ખબર છે શિવરાત્રી શું કરવા મનાવવામાં આવે?
હા, શિવરાત્રી એ બધું મેં સાંભળ્યું હોય પણ મને યાદ ન હોય એવું છે.
કેમ સાંભળ્યું હોય ને યાદ ન હોય?
આમ ગમે ના ક્યાંક વાંચતા હોય કે ઓલું હોય ને તો શિવરાત્રી મહત્વ હા, યાદ યાદ શક્તિ ઘટી ગઈ છે હવે.
એવું એટલું તો યાદ હોય જ ને, સાંભળ્યું હોય ને યાદ ન હોય એવું ન બને, એવું ન હોય. મમ્મીને ખબર છે, મને ખબર છે, મમ્મીને કેવું નથી.
એવું ન હોય એવું નથી. ના ના
મમ્મીને કહેવાનું એમ છે એ કાંઈ કે અને નીકળે બીજું ને તો ગોટાળે ચડે. બાકી તમે કોઈ વસ્તુ સાંભળી હોય વર્ષો થા અને તમને ખબર હોય કે શિવરાત્રી એટલે જ આવે છે, કઈ યાદ ન હોય એવું બને
ના, એવું નથી. મને યાદ ભૂલાઈ જાય છે હવે, યાદ નથી રહેતું.
તો કોક ગાંડા ગણશે, યાદ ન રહેતું હોય.
ગાંડા એવું ન હોય, ગાંડા ગાંડા જેવા તો યાદ ન રહે ને, એટલે ગાંડા જેવા જ થઈ જાય માણસ.
એટલે મમ્મીને છે ને એવું છે કેવું નથી, બાકી તો યાદ હોય. બાકી બહુ બધા લોકોનું કહેવાનું એમ છે કે શિવરાત્રી એટલે આવે કે શિવ અને પાર્વતીનું પેલું મિલન થયું હતું, એટલે શિવરાત્રી તેદીથી મનાવવામાં આવે છે. પણ એની પાછળ બહુ બધા લોજિક છે, હજારો લોજિક હશે, તો તમે લોકો કોમેન્ટ બોક્સમાં કહેજો શું છે. તો ચાલો આજે શિવરાત્રી નિમિત્તે કેટલા ટાઈમથી આપણે મંદિરના દર્શન નથી કરાવ્યા, તો મંદિરના દર્શન કરાવી દઈ. ગુડ મોર્નિંગ કાનાજી, જો મસ્ત મજાના કાનાજી બેહી ગયા છે અને મહાદેવ છે, ખોડિયારમાં છે, સરસ્વતી માતા છે, બધા દેવી દેવતાઓ આપણા મંદિરમાં છે, તો બધાના દર્શન કરી લ્યો અને બધાને હેપી શિવરાત્રી. અને શિવરાત્રી નિમિત્તે બધા જ પરિવારને હું મારા તરફથી ઠેઠ સારી શુભકામના આપું છું. તો ચાલો હવે આપણે છે ને મંદિરે જવાનું છે, તો મંદિરે જઈ મંદિરે જતા પહેલા આજે શિવરાત્રી છે ને તો બપોરના ફરાળમાં શું બનવાનું છે ને એ કહી દઉં. કિલો એક બટાકા ખાઈ નાખવાના છે આજ આખો દીમાં.
હમ
બટાકા કાપી નાખ્યા છે. આમાં કુકરમાં શું મૂક્યું છે મમ્મી?
સકરિયા છે, શીરો બનાવવાના.
સક્કરિયાનો શીરો બનાવવાનો છે અને સામે તરબૂચ આવી ગયો. એટલું વસ્તુ આજે ફરાળમાં યુઝ કરવાની છે.
હા, ચાર જણા છે એટલું તો જોવે.
એની પહેલા ચાર જણા છે, પણ જે વસ્તુ મેન છે ને, બધા ઉપવાસ રહી રહીને જે વસ્તુ મેન છે ને એને તો મૂકવાની જ નહીં. જે કે આપણું જે ડેઈલી જંક ફૂડ હોય, આ જો બાલાજી ફરાળી સેવડો એ તો જોઈ જ તે.
ઉપવાસ એટલે જ રહેતા છે, બાલાજી ફરાળી સેવડો ખાવાતું મને દી નથી ખબર. પણ ગાઈઝ શું છે કે ભૂખ્યા રહેવાની ટેવ ન હોય ને એટલે ઘણા લોકો ન રહી શકતા હોય. આપણે તો હું જાઉં છું અત્યારે મંદિરે દર્શન કરવા અને આવીને તમને છે ને બતાવી કે અમે આ જે શું કહેવાય શક્કરિયાનો શીરો કયો કે ખીર કયો કઈ રીતના બનાવી છે નહીં, એટલે મમ્મીને કહી દો, મમ્મી આવીને બનાવશું બરોબર.
હા,
એટલે અત્યારે સાડા અગિયાર થયા છે, બાર વાગે આવી જાય, બાર વાગે ચાલુ કરશું એવું છે.
વહેલો આવશે, નકર મોડું થાય પછી.
ચાલો ગાઈઝ, કારણ કે આજ બધાએ ભાખરી ન ખાધી એટલે ભૂખ જલ્દી લાગી જાય. જો કે મને તો ભૂખ ઝીલવાની આદત છે એટલે મારે વાંધો ન આવે. તો બપોરે તમને બતાવી શક્કરિયાના શીરાની રેસીપી. ગાઈઝ વાગી ગયા બપોરના બાર અને બધા શિવાલયે છે ને ફૂલ ટ્રાફિક છે. અત્યારે હું એક એવી શિવાલયે ગયો તો અબરામા ગામમાં છે, એકદમ સોમનાથ જેવું મંદિર બનાવ્યું હતું. મને એમ કે હું ત્યાં દર્શન કરવા જાય ને તો હસોડી ભીડ નહીં હોય, ત્યાં ગયો ને તો એક દોઢ કલાકની લાઈન હતી. મમ્મી પાછો વહી આવ્યો, બીજે બે શિવાલયે ગયો તોય પાછો વહી આવ્યો.
બધે મંદિરે એટલી ટ્રાફિક છે, બહુ ગળદી છે
એટલે હવે આજે નહીં જઈએ આપણે, કાલે જ આવું ગાઈઝ. અને એ જે મંદિર હું તમને કહું છું ને અબ્રામા વાળું, કારણ કે હાવ ફ્રી ને ત્યારે તમને એના દર્શન કરાવી, બહુ જોરદાર મંદિર છે. હું આજ પહેલી વાર જ ગયો તો મને એમ કે ટ્રાફિક નહીં હોય એટલી બધી, કારણ કે જમવાનું ટાણું હતું એટલે મેં બધા જમવા ગયા છે અને એવું ન બન્યું અને ફૂલ ટ્રાફિક હતી, પાછો વહી આવ્યો એવું થયું મમ્મી.
બધે એટલી ગળદી ને ચાર વાગ્યાની વહેલી બધી એટલી ગળદી છે.
હમ બીજું એ કે હું મમ્મીને કહીને આવ્યો હતો હું આવું પછી શક્કરિયાનો શેરો બનાવજો, તો અહીંયા પાછો શેરો બને નહીં એટલે આપણી પાસે બીજા ભૂખ્યા રહી, એટલે હું જલ્દી પાછો વહી આવ્યો, કરતો હું લાઈનમાં ઊભો રહી જાત મમ્મી, એવું હતું.
તો રહી ગયો તો હજી આમ તો થોડીક વાર હતી જોવે ને.
એવું છે, તોય વારો ન આવે ને અત્યારે.
હા, તો વારો ન આવે તો વાર લાગે.
હા, અને જો આ બાજુ શક્કરિયાનો શેરો બનવાની તૈયારી હાલે છે, સૂકી ભાજી છે.
હા,
ચાલો આની રેસીપી તમને આપી, અમે કઈ રીતના બનાવી છે અને તમે કઈ રીતના બનાવો છો કોમેન્ટમાં. શક્કરિયાનો શીરો બનાવવા માટે શું શું વસ્તુની જરૂર પડે ને એ ચાલો આપણે મમ્મીને પૂછી લઈ. તો કે આ બાજુ બટેકા ને એવું તો લઈ જ લીધું છે, પણ એની અંદર શું શું નાખવાનું હોય એ આપને ખબર નથી. અને શક્કરિયાનો શીરો કે ખીર, હું તો ખીર જ કહું, મમ્મી એમ કહે કે શીરો એમ, બાકી મને તો ખીર જ લાગે. એ મમ્મી શું શું વસ્તુ જોઈ
એ તો આપણે ચોખાની બનાવી ને એ ખીર કહેવાય ને આ સકરિયાનો એટલે શીરો કહેવાય એમ.
એમ કેમ?
એ શીરો કહેવાય એમ. અને ઓલી ખાંડ ઓલા ચોખાનું બનાવી ને એ ખીર કહેવાય એમ.
હા એવું છે. આમાં શું શું વસ્તુ જોઈ
હા, આમાં દૂધ અને ખાંડ અને જાયફળ, બીજું કાંઈ નહીં.
એવું છે. તો
આપણે દૂધ વધારે વાપરશું, આપણે ઢીલો શીરો ગમે.
હમ ઘણા લોકોને આમ કઠણ હોય, અમે શું છે હાવ જે દૂધ હોય ને એ રીતના પી એકવી ને એ રીતના બનાવી.
ઘણા આમ કઠણ જેવો કરે. હા,
તો કઈ રીતના બનાવી છે ને ચાલો બતાવો. ચાલો ગાઈસ, સક્કરિયા અને દૂધ છે ને મિક્સ કરી દીધું છે મમ્મીએ, અને હવે આમાં બ્લેન્ડર ફેરવવાનું છે ને.
આ સકરિયા બફાઈ ગયા અને અંદર દૂધ નાખીને બ્લેન્ડર ફેરવીને આ સાવણીમાં સાળી નાખશું એટલે રૂસડા કે રગુ કાંઈ આવે નહીં.
હમ હા
પછી પાછું દૂધ ને ખાંડ નાખીને ઉકાળશું.
ઓકે, ચાલો આ પેલા છે ને આપણે મિક્સરમાં મિક્સ કરી લઈ, પછી તમને બતાવું આગળ. સક્કરિયા અને દૂધ બે મિક્સ થઈ ગયું ને તો જો આમ તો તમને શીરા જેવું જ લાગે. હવે આને છે ને સાળવાનું છે સાવણીમાં. હાથ તો લઈ જાઓ મમ્મી, દેખાવા દ્યો કાંક. અને સાવણીમાંથી સાળી પછી આની હેઠે જે નીકળે ને એટલે રૂસડા બધા નીકળી જાય, હે ને?
હા, પછી દૂધ નાખશું.
પછી પાછું હજી આની અંદર દૂધ એડ કરશું, એ તમને બતાવી કેટલોક દૂધ નાખશું ને કેટલોક શીરો બને.
હા,
હજી અહીંયા શીરો બનવાની તૈયારી છે, ત્યાં પપ્પા આવી ગયા જમવા માટે. કેમ વહેલા જમવા આવી ગયા?
શિવરાત્રી રહેશે કે નહીં?
ત્યાં હું છે <laughs> તો જો મને ભૂખ લાગી હતી, મેં તરબૂચ ખાઈ લીધું ને પપ્પા આવી ગયા તરબૂચ ખાવા.
ભૂખ લાગી હોય ને,
મને તો એ નથી ખબર પડતી ગાઈસ, જેથી આપણે શિવરાત્રી રહી ને તેથી વધારે ભૂખ લાગે, એનું કારણ શું છે એ કોમેન્ટમાં કહેજો. હે, વધારે લાગે કે નહીં?
ખાડાવડું કાંઈ ખવાય છે, સવારે ખાધું ન હોય ને એટલે.
હા, અને ગમે ત્યાં જાય તો બધા પૂછે કે લ્યો તમારે આ ખાવું છે, આ ખાવું છે, એટલે ખાઈ લ્યો ને તો તૂટી જાય. એટલે આખો દી બહુ ધ્યાન રાખવું પડે હે ને મમ્મી?
પેલા એમ જ થતું, તાર પપ્પા શનિવાર રહેતા ને રેવો હોય પણ જે હાથમાં આવે ને ખાઈ જ લેતા, ભૂલી જાય.
હમ હા, એટલે ભૂલી જાય કે આપણે શનિવાર છે આજે, એટલે તૂટી.
હા હા
સક્કરિયાનો છે ને બધો રૂસડા નીકળી ગયા છે, નીચે સક્કરિયા સક્કરિયા વહી ગયા છે.
હા
અને હવે આમાં પાછું દૂધ એડ કરીને અને ચૂલા ઉપર ગરમ કરવાનું છે ને.
હા, ઉકાળવાનું છે,
ગાઈસ, જે સક્કરિયા છે ને એ સાળી લીધા હતા, હવે એની અંદર પાછું દૂધ એડ કરવાનું છે. ચૂલો ચાલુ કરો, એવું છે.
કરશું આગળ.
તો જો દૂધ એડ કરી દીધું છે અને આ બે ત્રણ વાટકી આપણે ખીર પી જવાની છે, એટલે હાન લગી ભૂખ ન લાગે.
હા હા, ખાઈ જાય છે ને.
જો મસ્ત મજાની આ રીતના અમે બનાવી ખીર. આ ખીર છે ને ખાલી શિવરાત્રીના દિવસે જ બને છે, પછી આડા દિવસે અમારી ઘરે કાંઈ બનતી નથી. જો
એવું ન હોય, બનાવશું હવે સકરિયા શરૂ થઈ જાય ને એટલે બનાવશું.
હા, દૂધ બધું નાખી દીધું છે.
હા,
અને એમ નહીં, આ અત્યાર લગીની આપણે કાંઈ બનાવી નથી, બીજી વાર શિવરાત્રીના દિવસે જ બનાવી હોય કા રામનવમીના દિવસે.
ના ના, તને ખબર ન હોય, બનાવી આપણે આપણે ચોખા ને એમથી ખીર રોટલી ક્યારેક ક્યારેક કરી છે એટલે આય કરી નાખી ક્યારેક એમ.
હમ એવું છે. તો ચાલો મસ્ત મજા તી મને એમ હોય કે ચોખાની જ હશે.
હા હા, તને એવું લાગતું હોય. હા હા,
હા, તો હાલો ખીર બનવાની છે. હવે આને થોડીક વાર ઉકળવા દેવાનું છે. આની અંદર ખાંડ કેટલી નાખવાની છે?
ખાંડ એ આપણે જેવી ગળી કરી હોય એ પ્રમાણે હોય
હમ તો ચાલો ખાંડ નાખી દઈ.
આમાં.
પાંચસો સક્કરિયા હતા, એમાં તમે જે રીતના ગળ્યું ખાતા હોય ઘરે એ રીતના ખાંડ નાખવાની, કારણ કે બધાના હાથનું માપ છે ને અલગ અલગ હોય, હે ને?
અને અમે તો જો આવું આ ઢીલી આમ દૂધપાક જેવી આવી બનાવીએ, અને ઘણા છે તો ઘાટી બનાવે, પણ નહીં નહીં ઘણા બનાવે પણ આમ ઘાટી બનાવતા હોય એમ.
આ દૂધ પાક જેવી જ બનાવી. બીજા તો મેં કઈ પીધી નથી, આપણી ઘરે જ પીધી છે. ઘણા ઘાટી બનાવે, અમે દૂધ પાક જેવી બનાવી.
હા, આપના પહેલેથી આજ ગમે એટલે આવી બનાવી છે.
તો જો ખાંડ નાખી ખાલી છે ને આને ઉકળવા દેવાની, થોડીક ઉકળી જાય ને એટલે પછી લાસ્ટમાં આપણે જાયફળ નાખવાનું છે, એટલે કે સ્મેલ રહે.
હવે દીધી છે.
અને જો એટલા રૂસડા નીકળ્યા સક્કરિયામાં, સૌથી વધારે રૂસડા નીકળતા છે કેરીમાં.
હમ એટલે જ આપણે સાળી નાખી, કેરી સાળી નાખી ને આ સાળી નાખી, રૂસડા નથી ગમતા.
હા, અમે કેરી આ રીતના સાળવી, રસ કાઢવીને ત્યારે.
હા
ચાલો હવે આ ગરમ થઈ જાય, ખીર રેડી થઈ જાય ત્યારે બતાવું. બાકી હુકી ભાજી તો બધા બનાવતા જ હોય, એમાં કાંઈ ન હોય.
હા, અને આ ખીરે બધા બનાવતા જ હોય પણ પોતપોતાની રીતે અલગ અલગ રીતે બનાવતા હોય.
બટાકા નાખીને. હા આ પણ અમે આ રીતના બનાવી એમ, તમે કઈ રીતના બનાવો કહેજો.
હા, અમે આ રીતના બનાવી. હા
બાકી હુકી ભાજીમાં તો શું હોય, ખાલી વઘાર કરવાનો હોય, હે ને?
હા, આદુ મરચીનો વઘાર
આદુ મરચીનો વઘાર, એટલે એ તો કાંઈ બતાવતો નથી, પણ ખીર અમારી બનેલી કેવી લાગી? ચાલો ગાઈસ, મસ્ત મજાની ખીર રેડી થઈ ગઈ છે ને હવે જો એની ઉપર છે ને આ રીતના તમારે જાયફળ ખમણી નાખી દેવાનું. અને હવે
હવે આ દૂધ ઉકળે ને ત્યાં સુધી એટલું ઘાટું થઈ ગયું અને હવે જાયફળ નાખી દઈએ, ઠરશે એટલે હજી થોડી ઘાટી થઈ જાય.
હમ ઘાટી થઈ જાય.
હા, પંદર થી પંદર થી વીસ મિનિટ દૂધ ઉકાળ્યો.
ચાલો હવે જમવા ટાણે એવું છે, પંદર વીસ મિનિટ દૂધ ઉકાળ્યું, આ દૂધ પાકી જાય અને થોડુંક મલાઈ જેવું થઈ જાય.
હા, એટલે હા દૂધ પાકી જાય ને. હા હા, ઘાટું સરસ.
કાંઈ નહીં, હવે બપોરે જમવા બેહવીને ત્યારે બતાવી દે કેવી બની છે.
હા
ગાઈસ, વાગી ગયા બપોરના એક અને જો જમવા માટે બેસી ગયા છે ને આજે શિવરાત્રી છે એટલે બધાનો ઉપવાસ છે, એટલે ફરાળી વસ્તુ ઘરે બની છે. તો કે તમને આગળ વિડીયોમાં જોઈએ જ હશે. તો જો આ રીતના મસ્ત મજાની ખીર આપણી રહી ગઈ છે રેડી, બટેકાની સૂકી ભાજી, અને બધા લોકો જમવા બેસી ગયા છે. તોય રહ્યો છો
હમ
હા,
તો આ રોહિત કારે રે ને આ પહેલી વાર શિવરાત્રી રહ્યો.
એ આજ રહ્યો ઈ કે રે.
હે, કેમ આજ રહી ગયો?
આમે હવાર અડધી એક રોટલી ખાવી હતી તો મમ્મી કે સેવડો અને ચા પી લે કે, તો કે રેવાય જાય ને બપોરે ત્યાં ખાવાનું જ હતું.
હા હમ સાંજે
સાંજે તમે જે ખાવ ઈ
આજે આજે તરબૂચ,
અમે નોય ખાઈ.
તો હું નહીં ખાઉં
આજે તરબૂચ ખાઈ લેવાનું.
આજે ખાવાનું
સાંજે, હું નહીં ખાઉં.
સાંજે શું ખાવાનું?
ફરાળી પૂરી
હા,
હમ
અને ચા.
પણ ચા ને ઓલું નું હાલે, આ સેવડો કેમ?
શાકાય કરવા જ નથી. હારે ને
હા, સેવડો હાલે ને.
હા તે બસ પાંચ વાગે સાંજ સેવડો ખાઈ લે,
હાલે ને સાંજ સેવડો હાલે.
જો ગાઈસ, બધા લોકો ખાલી ખાવાટું, કોઈ એમ નથી કહેતું કે આ ભાઈ હું ભૂખ્યો રહી શકી, એમ ન રહી શકે, કારણ
સાંજે નહીં ખાવું.
ન રહી શકતા હોય ત્યાં ન રહી શકે.
કે હું એક વાગ્યા ને તો મારે પેટમાં બળતરા ઉપડવા મળી, ભૂખ્યા ન રહી શકી હવે. અને બીજું ઈ કે મહાશિવરાત્રી હું કરવા મનાવવામાં આવે ને પપ્પાને પૂછ્યું આપણે, પપ્પા શું કરવા આવે?
મહાશિવરાત્રીનું મહત્વ એવું છે કે વરદી થાય એટલે રાત દિવસે ખરખા થઈ જાય અને ભોળાનાથ છે ને એમ કહે કે એ પાતાળમાં જાય એમ.
હા, તો તમે પાછા નવું લેવાય એવું નથી.
હો,
પૌરાણિક કથામાં એવું છે, શિવ પાર્વતીનું મિલન થાય અને શંકર ભગવાનને જે શ્રાપ મળ્યો હોય ને એમાંથી મુક્તિ મળે. દક્ષ રાજા એને શ્રાપ આપ્યો હોય કે આજથી તમને કોઈ પૂછ પૂછશે નહીં એમ.
બરાબર.
અને પછી એ દિવસે શંકર ભગવાન શ્રાપ શ્રાપમાંથી મુક્ત થાય અને ચંદ્રને ધારણ કરે, ચંદ્રનું જીવનદાન કરે. બરોબર?
હમ
બીજી બીજી કઈ કથા ખબર છે તમને?
નહીં, મને એ બાબત
તને ખબર છે?
એ આપણે આ શિવ પુરાણ સાંભળતા ને એમાં બધું આવતું, પણ આપણને યાદ ન રહે એમ કઉ છું.
આપને યાદ ન આવે.
એમ નહીં, આ આ કથા તો વારસો વર્ષોથી આવે છે.
એ તો છે જ ને.
સોમનાથ મહાદેવની આ દિવસે જ સ્થાપના થઈ હતી.
હા હા,
પણ બીજું એક હોય મહાશિવરાત્રી, એટલે શિવરાત્રી છે ને દર મહિને આવે, દર મહિને દર મહિને આવે શિવરાત્રી.
દર મહિને કે દર વર્ષે છે આવતી છે ને ખબર નથી.
તમને ખબર છે દર મહિને આવે? નથી ખબર? તો એ શિવરાત્રી એટલે કે એક દિવસ એવો આવે મહિનામાં કે જ્યારે છે ને અંજવાળું જ ન હોય, આકાશમાં તારો તારોડિયા ન હોય ને એને શિવરાત્રી કહેવાય.
અંધારિયું અંજવાળિયું ને અંધારિયું આવે ને, અંધારિયું.
હા, અને એ અંધારિયું અંજવાળિયું આવે ને એટલે આપણું માઇન્ડ હોય ને, મગજ, એ હાવ શાંત થઈ જાય. શાંત થઈ જાય એટલે એ તમે જ્યારે સમાધિ કે એવું કરો ને ત્યારે શૂન્ય અવકાશ થઈ જાય.
હમ
તમારે જોવું જોજો, પાગલખાનામાં જવાનું, પૂનમ હોય ને પૂનમ, તે પાગલ બધા છે ને આમ વધારે રાયડું ને એવું નાખતા હોય.
હમ હા હમ તો શાંત થઈ જાય.
અને જ્યારે અમાસ હોય ને ત્યારે કોઈ રાયડું નહીં નાખે, બોલો.
તું જોઈ આવ્યો?
કારણ હે હા, જોયું નથી પણ મેં સાંભળ્યું છે.
તું જોઈ આવ્યો ક્યાં?
અને એ એનું કારણ એ હોય કે જે આપણું બ્રહ્માંડ હોય ને એમાં લાઇટ હાવ શૂન્ય થઈ જાય ને એટલે મગજમાં વિચારો એ ધીમા પડી જાય. જેમ શરીરનું અલા ઓલું શું કહેવાય, પિંડદાનનું પુસ્તક આવે એમાં શું કહે,
પિંડદાન કરવું પડે ગમે.
એમ નહીં, શરીર હારે જ પિંડનું કાંક જોડેલું હોય ને, બરોબર.
હા, એ કે આદમી મરે ને એટલે એને પિંડદાન કરે.
એમાં તમારા શરીરમાં સૂર્ય ચંદ્ર બે છે, કઈ રીતના છે?
હા હોય, એ મને ખબર નથી પણ બધું હોય ખરું.
તમે શ્વાસ લ્યો, કારક ચંદ્ર નાડી હોય અને કારક સૂર્ય નાડી હોય, બરોબર.
હા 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 હા,
એ બે નાડી બંધ કરી દો ને એટલે મહાશિવરાત્રી થઈ જાય.
બસ.
એટલે એની વચ્ચેનો જે તમે શ્વાસ છોડો ને ત્યારે તમારે ધ્યાન કરવાનું, પાંચ મિનિટ, એક મિનિટ, એક સેકન્ડ એવું તમે રોજ કરો ને તો કારક તમે જાગતા જાગતા શૂન્ય અવકાશ હોય એમાં તમારું ધ્યાન થઈ જાય ને એટલે તમે મહાશિવરાત્રીના ભોળાનાથના દર્શન થઈ જાય.
હમ
પણ શિવ ઈ જીવ છે, એટલે હરેક જીવ છે એ હરેક શિવ છે. જેટલા જીવ છે ને એ બધાય શિવ છે.
હમ.
હવે તમારે એને જાગૃત કરવાનું છે.
અંશ હોય, અંશ હોય બધાય.
હમ એવું છે.
હા,
ચાલો ગાઈસ, ખાઈ લેવા. મને કઈ હું હું બોલ્યો મને નથી ખબર, મેં સાંભળ્યું હોય મેં તમને કીધું, તો તમે લોકો તમારું કહેજો એટલે અમે તમારું સાંભળશું.
એમાં એવું છે, બધાનું અલગ અલગ જ હોય.
જો શિવ ભગવાન છે ને એના બે સ્વરૂપ છે, તાંડવ સ્વરૂપ છે, ક્રોધ સ્વરૂપ મહાકાલ, અને શાંત સ્વરૂપ છે એ આ શું કહેવાય રુદ્ર, અલા નહીં, શાંત સ્વરૂપ એનું છે એટલે એ શિવ.
હમ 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 હમ
એના બે સ્વરૂપ છે. એટલે વ્યક્તિને એમ કહે છે કે બે રીતના તમારે જીવન જીવવાનું.
એમ.
હા, એ બધું આ શિવ છે ને આખું આપણા જીવન ઉપર જ છે.
ચાલો ગાઈસ.
એટલે જ કે શિવ ઈ જીવ, જીવ ઈ શિવ, એટલે એવું છે.
હમ હમ ઓકે ભાઈ, ચાલો. રોહિતભાઈ બહુ મસ્ત બધાની વાત કહી દીધી છે. બધા લોકો કોમેન્ટમાં તાળીઓ પાડી દેજો. ચાલો હવે ફરાળ કરી લઈ, અને તમે ફરાળમાં જે હું જેમાં છો એ કોમેન્ટમાં કહેજો. વાગી ગયા સાંજના સાડા સાત અને નીચે બધા છે એને કોઈ નથી ખાવું. હવે હું મમ્મી થોડું થોડું ખાઈ લઈ છીએ, કારણ કે આપણે એવું નક્કી કર્યું હતું કે ખીર છે ને આપણે સાંજે ખાવું. તો મસ્ત મજાની ખીર પડી છે ને બટેકા પડ્યા છે ને મમ્મી, તરબૂચ છે.
હા, તરબૂચ ખાવું, તરબૂચ છે, જે ખાવું. હા,
તો ગાઈઝ આજે તો આખો દિવસ મારો છે ને સુવામાં વહી ગયો. બપોર મેં સૂકી ભાજી ને ખીર ખાઈ લીધી ને પછી હું સૂઈ ગયો એક વાગ્યાનો, તો સીધો છ વાગે જાગ્યો. એટલી ઘાટી નીંદર કાઢીને થઈ ગઈ. એવું કેમ થયું છે મમ્મી?
નીંદર પૂરી થઈ ગઈ ને હવે બીજું હું.
આ નીંદર કેટલા દિવસની હતી ને બધી પૂરી થઈ ગઈ. ચાલો એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરી દઉં છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કર્યું પહેલાં કરી દેજો. Thank you for watching, bye.